Quest Foundation presents Ma Swamini Prerna, January February 2024. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, ક્રોધ કી જટિલ દુનિયા, The complex world of anger.
ક્રોધ ઝેર, ક્ષમા અમૃત. લેખક ડૉક્ટર તેજસાહેબ. ભગવાન મહાવીર સ્વામીએ ક્રોધને ચાંડાલ સાથે સરખાવ્યો છે. માટે ક્રોધથી દૂર રહેવા માટે અનેક ઉપાયો શાસ્ત્રમાં બતાવ્યા છે. ક્રોધનું સૌથી મોટું નુકસાન શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે કે કોહમ પિયમ પણાસઈ, ક્રોધ પ્રીતિનો નાશ કરે છે, એટલે કે વર્ષોના મધુર સંબંધને કડવાશમાં ફેરવી નાખે છે. ક્રોધના ઝેરનો સંપૂર્ણ નાશ કરવાનો ઉત્તમ અને શ્રેષ્ઠ માર્ગ એક જ છે, અને એ છે જીવનમાં ક્ષમાના અમૃતને પ્રતિષ્ઠિત કરી દેવું. ક્રોધ ખરાબ છે, ક્રોધ નરકનું દ્વાર છે, ક્રોધ નથી કરવો છતાં થઈ જાય છે. આવી નબળી વિચારધારાને દફનાવી ક્ષમાને વિશાળ બનાવવાની આવશ્યકતા છે. અંધારાની ફરિયાદ કરવા કરતાં અજવાળું કરવામાં જ પાંડિત્ય રહેલું છે. પ્રભુ મહાવીરના જીવનમાં ક્રોધ માટેના અનેક પ્રસંગો આવ્યા હતા, છતાં ક્રોધિત ન બન્યા. કારણ સ્પષ્ટ છે, પ્રભુ ક્ષમા સાગર હતા. ક્ષમાના નીરમાં ક્રોધની ચિનગારી સહજ રીતે બુઝાઈ જાય છે. ગુસ્સો ગાયબ થઈ શકે નામનું એક પુસ્તક લખાયું છે. તેમાં ગુસ્સા આવવાના કારણો અને તેને દૂર કરવાના કારણો આલેખ્યા છે. તેમાં એક કારણ જણાવ્યું છે કે તમે સાચા છો તો તમારે ગુસ્સો કરવાની જરૂર નથી, અને તમે ખોટા જ છો તો તમને ગુસ્સો કરવાનો અધિકાર જ નથી. આપણો સૌનો અનુભવ છે કે ક્રોધે નુકસાન જ કરાવ્યું છે અને ક્ષમાભાવે ફાયદા જ કરાવ્યા છે. આવું સમજવા છતાં ક્રોધનો ભોગ કેમ બની જવાય છે? આ સવાલ સેંકડો લોકોના મનમાં થતો હશે. આનો સરળ જવાબ એક જ છે, ક્ષમાનો અભાવ. ક્રોધ ન આવે તેના પ્રયત્નો કરવા કરતાં ક્ષમાભાવને ટકાવવાનો પુરુષાર્થ કરવો અત્યંત આવશ્યક છે. શ્રીમંત બનવાથી ગરીબી સહજ રીતે વિદાય થઈ જાય છે. પ્રતિકાર શક્તિ વધવા માત્રથી રોગ ગાયબ થઈ જાય છે. બસ ક્ષમાનો ગુણ વિકસિત કરી દેવામાં આવે તો ક્રોધ એની જાતે વિદાય થઈ જાય. આજથી, અત્યારથી ક્રોધ માટેની વિચારધારા બદલાવી. ક્રોધ ખરાબ નથી, ક્રોધ સામે ટકવા માટે ક્ષમાભાવનો અભાવ છે, તે આપણી પોતાની ખામી છે.
ખાડો હતો એટલે પડી ગયો તેમ નહીં, આપણી સાવધાની ન હોવાને કારણે હું પડી ગયો, આ સચ્ચાઈને આપણે સૌએ સ્વીકારવી પડશે. સંજોગોના કારણે, સામેની વ્યક્તિના કારણે કે અપેક્ષાના કારણે ક્રોધ આવે છે, તેના કરતાં આપણામાં ક્ષમાનો ગુણ ન હોવાના કારણે ક્રોધ આવે છે તે વાતને દ્રઢતાથી આપણા આત્મામાં પ્રતિષ્ઠિત કરવી પડશે. ત્યારે જ ક્રોધનું ઝેર આપણા મન, વચન અને કાયામાંથી નીકળશે અને ક્ષમાનું અમૃત આત્માને સુખ, શાંતિ અને આનંદની અનુભૂતિ કરાવશે.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.